નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 9ની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની અંદર આપવામાં આવેલી પ્રવૃત્તિ નંબર 21 મેરી યાત્રાનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 9ની આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની અંદર આપવામાં આવેલા દરેકે દરેક પ્રવૃત્તિઓના સંપૂર્ણ અને સચોટ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો, કારણ કે તમારી આ લેખન પોથીના અભ્યાસ માટે, એટલે કે આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના અભ્યાસ માટે તમને ખૂબ જ ઉપયોગી થશે. મિત્રો, આ વિડીયો પસંદ આવે તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું, સરસ મજાની કોમેન્ટ આપવાનું અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ 21 મેરી યાત્રા. જો તમે આજ દિન સુધીમાં તમારા કુટુંબીજનો કે મિત્રો સાથે તમારા ગામથી બહારની એક કે વધુ દિવસોની મુસાફરી કરી હશે. આ પ્રવાસ, યાત્રા કે કોઈ મુલાકાત પણ હોઈ શકે. તમે આવો કોઈ યાત્રા પ્રવાસ કર્યો હોય તો તેની વિગતો સાથે હિન્દીમાં યાત્રાનો અહેવાલ બનાવવાનો પ્રયાસ કરો. યાત્રા પ્રવાસના કેટલા દિવસોનો કે સમય માટે હતો, તમે કોની સાથે ગયા હતા, યાત્રામાં શું શું કર્યું, યાત્રા દરમિયાન કેવા પ્રકારના અનુભવો થયા તેની વિગતે વાત રજૂ કરજો. તમે લખેલ યાત્રાના અનુભવો તમારા મિત્રો સાથે રજૂ કરો. તો જોઈએ આપણે યાત્રાના જે સરસ મજાના અનુભવો છે તે હિન્દીમાં. पिछली गर्मियों की छुट्टी में मैं अपने परिवार के साथ उदयपुर घूमने गया था। यह यात्रा 3 दिनों की थी। हमारे साथ पापा, मम्मी, दादी जी और मेरा छोटा भाई भी गया था। पहले दिन हम ट्रेन से उदयपुर पहुँचे। वहाँ पहुँचते ही सुंदर झीलों और महलों का नज़ारा देखकर मन प्रसन्न हो गया। हमने सबसे पहले फतेह सागर झील देखी। नाव में बैठकर झील की सैर करना बहुत अच्छा लगा। दूसरे दिन हम सिटी पैलेस और जग मंदिर घूमने गए। वहाँ की कला, चित्रकारी और राजाओं का इतिहास जानकर बहुत अच्छा अनुभव हुआ। शाम को हमने उदयपुर के बाजारों में घूमकर राजस्थानी मिष्टान और चूड़ी खरीदी। મિત્રો, ધોરણ 9ની આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે, હવે આગળ વધીએ એના પહેલાં તમારા માટે ખાસ મહત્ત્વની સૂચના કે આ ધોરણ 9ની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે 2025-26ની, તેના દરેકે દરેક પ્રવૃત્તિના જે કલરફુલ સોલ્યુશનની પીડીએફ છે તે આપણા વોટ્સઅપ પર મુકાઈ ચૂકી છે. અને વોટ્સઅપ પર જો તમે આ પ્રોજેક્ટ પ્રવૃત્તિના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક જે છે તેની પીડીએફ મેળવી શકો છો. અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. તો જરૂરથી આ એપ્લિકેશન જે છે તે ડાઉનલોડ કરી લેજો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે.
ચાલો, હવે આપણે અહેવાલ આગળ જોઈએ. तीसरे दिन हमने कुंभलगढ़ किला और सहेलियों की बाड़ी देखी। यह जगह बहुत ही आकर्षक थी। यात्रा के दौरान हमें नई जगहें देखने, नया भोजन चखने और स्थानीय लोगों की बोली व संस्कृति को समझने का अवसर मिला। इस यात्रा ने मुझे बहुत ज्ञान दिया और मन को प्रसन्न किया। परिवार के साथ बिताए हुए ये पल मेरे लिए यादगार रहेंगे। તો મિત્રો, અહીંયા આપણે આજે ધોરણ 9ની આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની આ પ્રવૃત્તિ નંબર 21 જે છે તેનું અહીંયા સોલ્યુશન આપણે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે ધોરણ 9માં પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર 22ના સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન સાથે. મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.